સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય. શ્રી ભવાની માત કી જય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. હનુમાનજી મહારાજ કી જય. શ્રી રાધે કૃષ્ણ ભગવાન કી જય. શ્રી ગજાનન મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. બાળક તમને વિનવે, બાળક તમને વિનવે, શરણે રાખો સાઈ. ઓમ જય સાઈ બાબા. ભવરાતામાં ભટકી ભટકી તમ શરણે આવ્યા, સાઈ તવ શરણે આવ્યા. માર્ગ અમને દેખાડો, માર્ગ અમને દેખાડો, હાથ ઝાલીને ઓમ જય સાઈ બાબા. સદબુદ્ધિ આપીને દુખડા દૂર કરો, સાઈ દુખડા દૂર કરો. તમે છો સતચિત આનંદ, તમે છો સતચિત આનંદ, તમે ગુરુ છો. ઓમ જય સાઈ બાબા. તમે પિતા છો, તમે જ માતા, તમે જ સર્વથા. ઓમ તમે જ સર્વથા. ગુરુવર વ્રત કરતા, ગુરુવર વ્રત કરતા, વિઠતા બાબા. ઓમ જય સાઈ બાબા. જ્યોતિ વિનવે, સાંભળજો શ્રી ઓમ સાંભળજો શ્રી દયા સદા વરસાવો, દયા સદા વરસાવો, કૃપા કરજો. ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. તમને વિનવે બાળક, તમને વિનવે, કરને રાખો. ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
બોલો.
અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મ શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો એ જગત નિયંતાને, એ બ્રહ્માંડના માલિકને આપણે હાથ જોડીને શ્રદ્ધાથી હાથ ભાવે એ પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, આ જગતના, આ બ્રહ્માંડના સમસ્ત લોકો સુખ શાંતિ મારે. તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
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 ધર્મં શરણં ગચ્છામિ.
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 ઓમ
શાંતિ શાંતિ શાંતિ.
તો આપણે પોતપોતાની જગ્યા પરથી એ બ્રહ્માંડના માલિકને આપણે હાથ વાગે પ્રાર્થના કરી કે હે પ્રભુ, જેમ કપડાં ધોતા ધોતા કપડાનો મેલ નીકળી જાય, કપડાં ધોતા ધોતા બધા કપડાં ધોવાવાળાના હાથમાં સાબુ હોય અને ધોતા ધોતા મેલ નીકળી જાય, કપડાનો તો મેલ નીકળી જાય, પણ ધોવાવાળીના બાઈઓના હાથો પણ સફેદ, એનો મેલ પણ નીકળી જાય. તો લોકો સુખી રહે એવી ભાવના કરતા કરતા બધા સુખી થઈ જાય એવી સદગુરુના ચરણમાં પ્રાર્થના. આવતીકાલે બધા સમયાંતરે આપણે રોજ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરતા છે. આ એક અનંત પુણ્ય છે. તો સમયાંતરે મહાપ્રસાદ લઈને આવતીકાલે પણ બેસી જજો. અને કથાના 3 દિવસ થઈ ગયા, આપણા અડધા દિવસનું અડધું પારાયણ થઈ ગયું, તો કોઈની એબસન્ટ નહીં પડી જાય, કારણ કે આ 7 દિવસનું પારાયણ થઈ જાય તો એ ફળશ્રુતિનો અધ્યાય એ ફળદ્રુપ બને એવું આનું મહત્વ છે. તો બધા જ ભક્તો હવે 4 દિવસ બાકી છે. જો જીવનની અંદર કામો, ઊંઘ, આળસ, ઠંડી, ગરમી એ તો જીવન રહે ત્યાં સુધી રહે, પણ એકવાર સદગુરુની કૃપાથી આ પારાયણ થઈ જાય તો એનું ફળ મળી જાય. અને આ કથા કઈ પૈસાને લીધે કે લોભને લીધે આ કથા રાખવામાં આવેલી, બધાને આધ્યાત્મિક પ્રગતિ થાય. માણસોની બીજી પ્રગતિ ગૌણ વસ્તુ છે, પણ માણસોનો અધ્યાત્મ પ્રબળ થાય અન્નદાન તો ખાલી એક નિમિત્ત છે, પણ બધાનો અધ્યાત્મ પ્રબળ બને, મૂળ વસ્તુને જાણે એટલા માટે ભજનો પર કે ગરબાઓ પર વિશેષ ભાર એટલા માટે નહીં આપેલો, કારણ કે એ વારંવાર એટલા માટે કહેવું પડે, કારણ કે આમાં જો સમય નીકળી જાય તો આ કથાનું મૂળ જ્ઞાન એની જગ્યા પર રહી જાય. નાચ ગાન કે ભજનો તો આપણે પછીથી પણ કરી લેવું, પણ જ્યારે મૂળ જ્ઞાન પીરસાય તો આ જ્ઞાનને ઉતારી લેવા જેવું છે. એટલા માટે વધારે પડતા ભજનો પર કે બીજી વસ્તુ પર ધ્યાન એટલા માટે નહીં આપવામાં આવ્યું. નહીં તો આપણને ખબર છે કે આપણને ગરબા પણ રમવાના છે. આ એક ગરબા રમવા, ભજનો ચલાવવા એ પણ બહુ વસ્તુ છે, પણ આ કથા છે તો કથાનો પ્રવાહ કથાની રીતે ચાલવો જોઈએ. એટલા માટે આ વધારે એને અસ્તિત્વમાં નહીં આવવા દીધું છે. તો આ જેને મૂળ જ્ઞાન કહેવાય એ જ્ઞાન પ્રાપ્ત થાય તો ભગવાને એમ કહેલું કે આ મળે પછી આ જગતમાં બીજું જાણવા જેવું રહેતું, એને ધ્યાને લઈને આ કથાને આવી રીતે ઓફ અપાયેલો છે. તો કાલે બધા જ ભક્તો આપણે પાછા મળીએ. મારા સંગીત વૃંદ, વડીલો, ભાઈઓ, બહેનો, ભૂલકાઓ, બધા જ ભક્તોએ હૃદયના ભાવથી, કારણ કે આ બધા સાચા શ્રોતાઓ છે, તો બધા જ ભક્તોના ચરણમાં વંદન કરીને આજે આપણે બધા, તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ.